નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/8/2025, વાર મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને એકાદા બે દિવસની અંદર આપણું જે મેઇન ચેનલ છે એના ઉપર નવો વીડિયો આવી રહ્યો છે, તો એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી રાખજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 522 રૂપિયાથી ઊંચો ભાવ 544 રૂપિયા હતો. તુવેર આજે 1132થી 1350 રૂપિયા, રાયડો 1150થી 1280. વટાણાની વાત કરવામાં આવે તો 1080થી 2360, કલંજી 2300થી 3155, એરંડો 1253થી 1297, કાળા તલ 2700થી 3963 રૂપિયા. રાજકોટમાં મગ આજે 1200થી 1580, પીળા ચણા 940થી 1192, સફેદ ચણા 1150થી 1965 રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરીએ ડુંગળીની તો 85થી 315, લસણ 500થી 950, વાલ આજે 700થી 1126, ધાણા 1220થી 1460, ધાણી 1280થી 1501, તલ 1200થી 1910 રૂપિયા, ઝીણી મગફળી 910થી 1111, જાડી મગફળી 920થી 1150 રૂપિયા. કપાસ આજે 1300થી 1660. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 3300 રૂપિયાથી 3636 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 500થી 559, ચણા 1000થી 1180, તુવેર 1050થી 1330 રૂપિયા, મગ 1100થી 1649, ધાણા 1300થી 1462, સોયાબીન 850થી 971, તલ આજે 1300થી 2168, જાડી મગફળી 800થી 1010, ઝીણી મગફળી 800થી 1050. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3100 રૂપિયાથી 3450 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1181, ચણા 1100થી 1201, તુવેર આજે 900થી 1205, અજમો 970થી 2530, ધાણા આજે 900થી 1450, મગ 1200થી 1535, જાડી મગફળી 900થી 1035, ઝીણી મગફળી 650થી 975. કપાસ આજે 1000થી 1450 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2200 રૂપિયાથી 3590 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 536થી 578, ડુંગળી 81થી 366, તુવેર આજે 1000થી 1290 રૂપિયા, સોયાબીન 790થી 920, મગ 1151થી 1671, વાલ 600થી 1800, ચણા 1050થી 1200, કલંજી 1200થી 3900, વટાણા 410થી 2110, લસણ 491થી 851. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1180થી 2141, તલ 1001થી 2071, જાડી મગફળી 761થી 1206, ઝીણી મગફળી 751થી 1026, રાયડો 1041થી 1261, મરચાં આજે 310થી 535, ધાણા 951થી 1501, ધાણી 1051થી 1651. કપાસ આજે 1191થી 1616 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 2851 રૂપિયાથી 3701 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.